હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કંકોડાનું શાક બનાવવાના છે અને આ સાતમ ઉપર બહુ જ બધાના ઘરે બનતું હોય છે અને આ બેથી ત્રણ દિવસ સુધી તમે ખાઈ શકો અને બહુ જ એવું ટેસ્ટી લાગે છે, ઠંડુ પણ સરસ લાગતું હોય છે. તો ચલો આપણે આજે રેસીપીની કંટોળાનું શાકનું રેસીપી બનાવીએ આજે આપણે. અને આપણે બનતા દસથી પંદર મિનિટમાં બની જતું હોય છે. સૌથી પહેલાં આપણે પેન મૂકી દઈશું અને પેનમાં આપણે પાંચથી છ ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. સૌથી પહેલાં આપણે અહીંયા આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. તેલ આપણું ગરમ એવું સરસ એવું થઈ ગયું છે અને થોડીક આપણે એની અંદર હિંગ ઉમેરી દઈશું અને થોડુંક આપણે અડધી ચમચી જેટલો અજમો એડ કરી દઈશું. લસણ આપણું એકદમ સરસ એવું સંતળી જાય એટલે આપણે એની અંદર કંકોડા નાખી દેવાના છે. હવે આપણે એની અંદર કંકોડા એડ કરી દઈશું. આમાં પાણી બિલકુલ નથી ઉમેરવાનું. અને અડધી ચમચી આપણે અંદર હળદર એડ કરી દઈશું અને માપ પ્રમાણે આપણે એની અંદર મીઠું પણ એડ કરી દેવાનું છે. હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. તો પાંચથી સાત મિનિટ આપણે એને ઢાંકીને ચડવા દેવાનું છે. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આપણે શાકને જોઈ લઈશું. પાંચ જ મિનિટમાં ચડી જતું હોય છે, એટલે એકદમ સરસ એવું આપણે ચડી ગયું છે અને કંકોળ આપણા ભાગી પણ જાય છે તરત જ. હવે આપણે એની અંદર મસાલો કરી દઈશું. બે ટેબલ સ્પૂન જેટલું આપણે અંદર કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે ઉમેરવાનું. એક ટેબલ સ્પૂન જેટલું આપણે અંદર ધાણા જીરું ઉમેરી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે મસાલો. ફ્રેન્ડ્સ, આ શાકમાં બહુ જ પ્રોટીન હોય છે અને તમે દરરોજ બનાવી ખાઈ શકો એવી આજે આપણે રેસીપી શેર કરી છે તમારી સાથે. ફ્રેન્ડ્સ, આપણું શાક એકદમ સરસ એવું ટેસ્ટી બન્યું છે અને ગેસ અને આપણે ઓફ કરી દેવાનો છે. શાક આપણે એકદમ સરસ ચડીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આ બાજરીના રોટલા અથવા તો ભાખરી સાથે સરસ એવું લાગતું હોય છે અને રોટલી પણ ખાઈ શકો. બહુ ટેસ્ટી એવું શાક આપણું કંકોડાનું બનીને રેડી થઈ ગયું છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.